નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વાઘોડિયા પેટા ચૂંટણીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ભાજપમાંથી ટિકિટ મળતા આજે તેઓના સમર્થકો પહોંચ્યા નિઝામપુરા તેમની ઓફિસ પર. તેમના મિત્ર મંડળો, કાર્યકર્તાઓએ તેઓને શુભેચ્છા આપી મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવવામાં આવ્યું.
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી bhupendrapatel સાહેબ, રત્નાકરજી, તમામ મોવડી મંડળનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને લોકસેવા કરવા માટે ફરીથી ટિકિટ આપી અને ચૂંટણી લડાવવા માટે થઈને હૃદયથી તમામ મોવડી મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. વિધાનસભા વાઘોડિયાની અંદર એક વર્ષના ધારાસભ્ય તરીકે નગરપાલિકાથી માંડીને ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી bhupendrapatel સાહેબે ટૂંકા ગાળામાં ઘણા વર્ષોથી જેની વાઘોડિયાની માંગ હતી, 5 મહિનાના ગાળામાં નગરપાલિકા આપી. વડોદરા વાઘોડિયા રોડ જે ઘણા સમયથી ખરાબ હતો, એના વડોદરા વાઘોડિયા માટે 4 લેન આખો નવો બનાવવા માટેની પણ ગ્રાન્ટ આપી. બીજા પણ ઘણા બધા રોડ રસ્તાઓ અને 120 ગામો જ્યાં પાણીનો બહુ જ મોટો પ્રશ્ન હતો, એ ટૂંકા ગાળાની અંદર તમામે તમામ ગામને પાણી મળતું થઈ ગયું. આવનાર સમયમાં ડબલ એન્જિનની સરકારમાં કામ કરવાનો જે મને મોકો મળ્યો છે, તો વાઘોડિયાના વિકાસને પણ ડબલ એન્જિનથી દોડાવીને વાઘોડિયાનો ખૂબ સારો વિકાસ થાય, અમારા યુવાનોને રોજગારી મળે, આ મહત્ત્વના મારા મુદ્દાઓ છે. વાઘોડિયાનો વિકાસના ભારતીય જનતા પાર્ટીના સરકારના મુખ્યમંત્રીએ પાણીનો પ્રશ્ન સોલ્વ કરી આપ્યો છે, નગરપાલિકા પણ પતી ગઈ છે, રોડ રસ્તાઓના ઘણા ખરા કામો ચાલુ થઈ ગયા છે, ઘણા બાકી છે, એ આવનાર સમયમાં ચાલુ થઈ જશે અને બાકીના અમારા યુવાનોને રોજગારી મળી રહે અને મારી બહેનોને રોજગારી મળે એ માટે મારો તમામ પ્રયત્ન હશે.